તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હવે કપાસના ભાવમાં વધારો ક્યારે જોવા મળશે તેના વિશે આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો. અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. છેલ્લા બે સપ્તાહથી કપાસ બજારમાં સ્થિરતા સાથે વેપાર થતો જોવા મળ્યો છે. સારી ગુણવત્તાના કપાસના ભાવમાં રૂપિયા પંદરસોની સપાટી જોવા મળી છે, જ્યારે મહત્તમ વેપાર રૂપિયા તેરસોથી રૂપિયા ચૌદસો પંચોતેરની સપાટીની વચ્ચે થઈ રહ્યો છે. હાલની સ્થિતિએ કપાસની સિઝનનો છેલ્લો તબક્કો ચાલી રહ્યો છે. રૂ ગાસડીના ખાડીએ ભાવમાં છેલ્લા ઘણા સમયથી રૂપિયા ચોપન હજાર ચારસોની સપાટી આસપાસ ભાવ ટકેલા છે. આ સિઝનમાં મોટાભાગના ખેડૂતોએ રૂપિયા તેરસોથી રૂપિયા પંદરસોની સપાટીની વચ્ચે કપાસનું વેચાણ કર્યું છે. ગુજરાત અને મહારાષ્ટ્રમાં પ્રતિકૂળ હવામાનના કારણે કપાસના ઉતારા પણ ખૂબ જ ઓછા મળ્યા છે. છેલ્લા બે વર્ષથી દેશમાં કપાસનું ઉત્પાદન ઘટી રહ્યું છે. કપાસની ખેતીમાં જે રીતે ખર્ચા વધ્યા છે એ પ્રમાણે ભાવ મળતા ન હોવાથી આ પ્રકારની સ્થિતિનું સર્જન થયું છે. ત્યારબાદ હવે કપાસના બજાર ભાવની વાત કરીએ તો અમરેલીમાં નવસો સિત્તેરથી પંદરસો આડત્રીસ, જામજોધપુર તેરસો સિત્તેરથી પંદરસો એકવીસ, તળાજા એક હજાર એકવીસથી અગિયારસો એકોતેર, જેતપુર આઠસો છથી પંદરસો એક, ગોંડલ અગિયારસો એકથી પંદરસો છત્રીસ, બોટાદ તેરસો પચાસથી પંદરસો, લીલિયા મોટા આઠસોથી તેરસો નવ્વાણું, ભેસાણા એક હજારથી ચૌદસો છોતેર, વિજાપુર તેરસો એકાવનથી પંદરસો, વિસનગર તેરસોથી પંદરસો નેવ્યાસી. જો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.